બાય મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સાંજનો સમય થઈ રહ્યો છે ને આજે સાંજે રજકો કાપ્યું બધું જ. પછી ગામમાં ગઈ હતી ફઈને છોડવા અને હવે વાડા ઉપર જાઉં છું. આ દૂધ દોવાના જે વાસણ છે ને એ પહોંચાવવા, પછી બળતણ કરવા જઈશ. હાલો તમને લઈ હાલો. તો ગંભીલો અને આ અમે તો સીનુડી કહીએ, મને ખબર નહીં તમે શું કહો, લઈ લીધું છે. અને હજી આપણે ખબર ને ખેતરમાં આપણે બાવળો કઢાવતા હતા, એમાં બતણ કરવું છે, મને મોકલ્યું છે મને. અને આપણો વાળો આવ્યો જો, રિટર્નમાં બતાવું તમને. અને હમણાં લગભગ આજ કઈ તારીખ છે? બાવીસ, એકવીસ, એકવીસ તારીખ છે. તો કાલથી મતલબ કે વીસ તારીખથી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ચાલુ થઈ ગયું, વરસાદ ચાલુ થઈ ગયું છે. તો લગભગ મારા વ્યૂઅર્સ જે બધા કોમેન્ટ કરે છે ડેલી, જે જુએ છે એ બધા સૌરાષ્ટ્ર બાજુના જ છે. તો છે તમારી બાજુ વરસાદ તો કોમેન્ટ કરજો જરૂરથી. અમારી બાજુ તો એવું કાંઈ નથી, બહુ ગરમી છે. કચ્છની તો અગાઈ પણ નથી એટલી, કદાચ ક્યાંક પડે એવું છે. આ રહ્યું આપણું ખેતર, જો અહીંયાથી રસ્તો છે. હાલો, પહેલાં અહીંયા કેટલી એ બાવળો હતી, ઝેરી બાવળો, જો સાફ કરાવી નાખ્યું, કેવું મસ્ત થઈ ગયું એકદમ ક્લીન ક્લીન. આ દેશી બાવળ છે, લીમડાને એવા મુકાવ્યા છે. ખાલી જે ઝેરી બાવળો હે ને, જો આ રહી, આ નાની નાની દેખાય ને એ ઝેરી બાવળો છે. તો એમને છે ને બધાને કાઢી નાખી છે. ઓલું ઘર ત્યાં ને અહીંયા વડનું ઝાડ પણ છે. આ રહ્યું અમારું ખેતર, ત્યાં વાડી ઝાડને દેખાય ને. અને અહીંયાથી જો બળતણ કરી લઈએ, એટલું બધું છે જો. તો હું છે ને વીણી લઉં, મારા પાસે સ્ટેન્ડ નથી ફોન માટે, તો વિડીયો શૂટ નથી કરતી. વીણી લઉં પછી તમને મળું. આટલો તગારો ભરી લીધો છે અહીંયાથી અને હવે જોઈએ આપણાથી ઉપડે કે નહીં ઉપડે. બાકી જો આટલું કરી લીધું છે બળતણ, તો હવે ઉપાડું, આપણે ઘરે જાઉં. હવે તો વિડીયો નહીં જ બનાવી શકું, કેમ કે આ બધું માથા ઉપર ને કેવી રીતે ફોન હાથમાં લેવો. ઘરે જઈને મળું. હાલો, જેમ તેમ કરીને ફોન હાથમાં લઈ તો લીધો છે ને જો ઉપર હમણાં વાળો તો આવી ગયો છે આપણો આ બીજો, પણ હવે ક્યાં ઉતારવું ને ક્યાં રાખવું ને વળી ચડાવવું કાલે બતાવીશ તમને. અહીંયાની ભેંસો આપણે મેં છે ને વધારે લીધું નથી આવું કંઈ માથા ઉપર. એક બે ત્રણ ત્રણ ચાર વાર ગઈ છું બળતણ કરવા વરી પાછું આજે. એમ તો મને મજા આવે. આવી ગયા છે બળતણ લઈને ઘરે. અને આજે જો કપાસનું બીજ આવ્યું છે, જો હવે વાવવાનો છે ને. કેટલી આજ વાડી માટે આવ્યું છે હજી તો. હા, બીજ છે કપાસનું છે અને આ ટમેટાનું છે, આ મરચીનું છે. બકાલો પણ જોઈએ ને કંઈક તો, બકાલો તો જોઈએ ને. વાડી હોય ને બકાલો ન હોય તો શું કામની વાડી, બોલો. રાખી દઈએ આ. હા, હવે કાંઈ એનર્જી પીએ આપણે, તમને બતાવું. હાલો, કામ કરી લઈએ ને તો પીવાનું મન થાય કંઈ. જો સ્ટિંગ એનર્જી વધારે નથી પીતા આપણે, ક્યારેક ક્યારેક જ. આજે ભાઈની માંડવી ગયા છે ને કપાસનું બીજ લેવા, તો લઈ આવ્યા છે. થોડી તો પી ગયા એ જો આપણે થોડીક પી લઈએ. અને અહીંયા ખીચડી ચડીએ, પછી લોટ બાંધવાનો છે. તમને મકાનનું કામ બતાવું, કેટલા દી છે નથી બતાવ્યું ને. જો આ છે ને થઈ ગઈ છે, પણ આમાં છે ને હમણાં ધૂળ બહુ પડી એટલે કાંઈ સારું નથી લાગતી. બાકી કંઈક આવી થઈ છે જો. હજી અહીંયા લાગશે બ્લેક. આ બધું જો વ્હાઈટ બધી થઈ ગઈ છે. હજી સાઈડમાં છે ને, આ જે સાઈડમાં બ્લેક નાખીશું. આ રહી જો આવી ગઈ છે. અને રસોડો તમને બતાવું. રસોડો મને સૌથી મસ્ત લાગે છે. જો આ બાજુ છે ને ફ્રીજ માટે રાખ્યું છે આ જો. બાકી આ બધું થઈ ગયું છે જો કમ્પ્લીટ એકદમ. આના ઉપર જો કેટલી ધૂળ રજ પડી છે, પણ એ બધું થઈ જાય ને તો પછી સાફ કરીએ. અહીંયા સ્ટોર રૂમમાં પડી ગઈ છે, જોઈ લો. પછી મંદિર, મંદિરે કમ્પ્લીટ થઈ ગયું છે જો. આ તો બધું તમને બતાવ્યું જ છે. અને અહીંયા આજે નાખ્યું છે જો આ ફર્નિચર માટે. આ છે ને તમને હજી ઓલું લાગતું હશે અલગ અલગ, પણ આમાં છે ને ફર્નિચર આવશે ને ત્યારે લાકડાનું, ત્યારે મસ્ત થશે. આ સિંગલ છે ને તો અહીંયા ફર્નિચરમાં જે આવશે એ કાચવાળો આરીસો, મતલબ આરીસાવાળો લગાવીશું. અને નીચે આમાં પણ એમ જ કરાવીશું. અહીંયા આરીસાવાળો ને અહીંયા ડ્રોવર કરાવશું તો કરાવશું, નહીં તો વાંધો નહીં. અને આમાં ફર્નિચર થઈ જશે. આવી છે, બહુ જ ધૂળ પડેલી છે, કેમ કે છે ને હમણાં ઉડે બહુ છે. બાકી વ્યૂ જો કેવડો મસ્ત આવે એકદમ હો ને. વરસાદ જેવું વાતાવરણ તો નથી, પવન લાગે છે. મસ્ત વ્યૂ આવે એકદમ જોરદાર. જો આ કટિંગ થઈ ગઈ છે બ્લેક, આના ઉપર બધું પડ્યું છે.
અને આ જો.